દોસ્તો, રાજકોટમાં શરૂ થઈ ગયો છે કિડ્સ કાર્નિવલ મેળો. તમે જોઈ શકો છો કિડ્સ કાર્નિવલ મેળો અને રાજકોટના નાના મવા સર્કલથી આગળ આ મેળો તમને જોવા મળશે. બધા મેળા કરતાં યુનિક છે. કઈ રીતે યુનિક છે, આપણે આ વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી મેળવશું. કિડ્સ કાર્નિવલ મેળો દરેક મેળા કરતાં અલગ કઈ રીતે પડે છે? કેમ કે અહીંયા દોસ્તો, તમે જોઈ શકો છો આવા પ્રાણીઓ અને પક્ષીઓ રાખેલા છે. તમે જુઓ, અહીંયા પક્ષીઓની ઘણા બધા પક્ષીઓ છે, સાથે જ આ પક્ષીઓના નામ સહિત બધું જ લખેલું ડિટેલ છે. એટલે બાળકોને તો ખૂબ જ મજા આવવાની છે. અત્યાર સુધી આપણે જેટલા પણ મેળા જોયા છે, ક્યાંય આવી રીતનું નથી જોયું કે ત્યાં પક્ષીઓના પણ નામ લખેલા હોય. આ મેળાની અંદર પક્ષીઓના નામ સહિત બધી ડિટેલ પણ આપેલી છે કે આ કયું પક્ષી છે અને કયા દેશનું છે, બધી જ માહિતી તમને અહીંથી મળવાની છે. ખાસ કરીને દોસ્તો, જે નવીન વાત છે આ મેળાની અંદર એ છે કે અહીંયા 1100 જેટલા અલગ અલગ જ્ઞાન સાથે ગમ્મતના ક્વેશ્ચન આન્સર રાખેલા છે. જો તમે, જનરલ નોલેજના ક્વેશ્ચન છે, એટલે કે તમારા બાળકોને ધીરે ધીરે ડિટેલ પણ મળશે કે જનરલ નોલેજ એનું વધશે, એવા 1100 ક્વેશ્ચન અહીંયા આન્સર અને જનરલ નોલેજના રાખેલા છે. તો આ બધી જ માહિતી તમારું બાળક લઈ શકે છે. પછી બીજી વાત કરીએ દોસ્તો, તો આ મેળાની અંદર, અદ્ભુત મેળાની અંદર અલગ અલગ પક્ષીઓની સાથે સાથે યુનિક વસ્તુ, સૌથી યુનિક વસ્તુની વાત કરીએ તો અહીંયા ઘણા બધા મોડલો રાખેલા છે, જેની આપણે આગળ વાત કરીએ. પણ જો તારીખની વાત કરીએ તો દોસ્તો, આ મેળો 31 ડિસેમ્બર સુધી ચાલુ રહેવાનો છે. સાંજના 4 વાગ્યાથી લઈ રાતના 11 વાગ્યા સુધી આ મેળો સ્ટાર્ટ રહે છે. તો ફટાફટ નાના મવા સર્કલ પાસે પહોંચી જાઓ કિડ્સ કાર્નિવલ મેળામાં. હવે વાત કરીએ આપણે ટ્રેનના મોડલ, તો તમે જુઓ, ટ્રેનના મોડલ અલગ અલગ ઘણા બધા મોડલો રાખેલા છે, જ્યાં તમારું બાળક રમી શકશે, જોઈ શકશે. અને પાછા જેટલા પણ આ મોડલો છે ને દોસ્તો, એ બધા મોડલો સ્ટાર્ટ છે, એટલે કે ચાલતા ફરતા હરતા ફરતા મોડલો છે, જે તમને લાઈવ જોવા મળવાના છે. એટલે બાળકોને તો ખૂબ જ મજા આવવાની છે. આ ટ્રેનના મોડલોની સાથે સાથે કહેવાય ને કે આપણા જૂની જે ટ્રેનો હતી એ પણ બધા મોડલો અવેલેબલ છે. અને બીજી વાત કરીએ દોસ્તો, તો અહીંયા જે મોડલોની સાથે બુલેટ છે, પછી ઘણી બધી એવી વસ્તુઓ છે, યુનિક યુનિક ક્રેન છે, પછી રસ કાઢવાનું જે મશીન આવે એ છે, ગોલા બનાવવાનું મશીન છે. આ બધું જ મશીન અવેલેબલ છે અહીંયા દોસ્તો, અને એ પણ એકદમ લાઈવ તમને જોવા મળવાનું છે. ત્યારબાદ દોસ્તો, તમને અહીંયા ગામડાની થીમ જોવો, અહીંયા પાનનો ગલ્લો છે ને ખાસ કરીને ડંકી નાનકડી એવી જોવા જેવી છે અને ગામડાની થીમ સરસ મજાની છે. પર્યાવરણને લગતી દરેક વસ્તુઓ દોસ્તો અને જે ક્વેશ્ચન આન્સર પણ અહીંયા છે. ખાસ કરીને દોસ્તો, એક ઇજિપ્તની જે વસ્તુ છે એ પણ અહીંયા બનાવેલી છે, એ પણ જોવા જેવી છે, નિહાળવા જેવી છે. અને વર્લ્ડ કપ રાખેલો છે. તમે દોસ્તો તમારા બાળકોને વર્લ્ડ કપ પણ બતાવી શકો છો. બહુ મોટી સાઇઝનો અહીંયા વર્લ્ડ કપ પણ બનાવેલો છે. આપણો અશોક સ્તંભ પણ અહીંયા રાખેલો છે, એ પણ તમારા બાળકોને બતાવી શકો છો. ત્યારબાદ દોસ્તો, અલગ અલગ દેશના જે કહેવાય ને કે ભાઈ જે કયા કયા ઝંડાઓ છે એ પણ અહીંયા રાખેલા છે. ચંદ્રયાન બનાવેલું છે, એ પણ સરસ મજાનું છે. ત્યારબાદ દોસ્તો, તમારા બાળકો જો હલ્કને થોર, સ્પાઈડરમેનના આશિક છે જે જોવે છે, તો એની થીમો પણ છે કે જ્યાં તમારા બાળકને ઊભું રાખી શકો છો ને એની સાથે ફોટાને ક્લિક કરી શકો છો. ઘણી બધી અલગ અલગ કાર્ટૂનને લગતી વસ્તુઓ છે. ત્યારબાદ જે કહેવાય ને કે આ એક અલગ પ્રકારની મરઘી પણ રાખેલી છે. હવે વાત કરીએ દોસ્તો, તો આ બધા જે 1100 જેટલા જે જનરલ નોલેજના ક્વેશ્ચનો જવાબો લખેલા છે એની દોસ્તો અહીંયા એક્ઝામ લેવામાં આવે છે. હા દોસ્તો, સાચું સાંભળ્યું, તમારા બાળકની 20 માર્કની એક્ઝામ લેવામાં આવે છે અને જો તમારું બાળક એક્ઝામમાં પાસ થાય છે તો એને દોસ્તો ત્યારે ને ત્યારે એક સર્ટિફિકેટ આપવામાં આવે છે. તો આ એક અનોખી વાત છે. ત્યારબાદ જો તમને શોપિંગ કરવાનું મન થાય તો શોપિંગ કરવા માટે ઘણા બધા સ્ટોલ છે જ્યાં તમે શોપિંગ કરી શકો છો. અદ્ભુત અનોખી બધી વસ્તુઓ ત્યાં છે. ત્યારબાદ તમને જો ગેમ્સ રમવાનું મન થાય તો બાળકો સાથે તમે ગેમ્સ રમી શકો છો. ગેમ્સમાં પણ દોસ્તો ઘણી બધી વસ્તુઓ છે. અને ત્યારબાદ તમે નેક્સ્ટ એટલે કે આગળ આવો છો ત્યારે તમને જોવા મળે છે રાઇડ્સ. યસ દોસ્તો, મેળો સાચો ત્યારે જ કહેવાય કે જ્યારે એની અંદર રાઇડ્સો હોય. તો ઘણી બધી રાઇડ્સ તમને જોવા મળે છે ત્યાં દોસ્તો. તમે રાઇડ્સની અંદર જઈ શકો છો, ફરી શકો છો. ચકડોળ પણ રાખેલો છે, ચકડોળમાં પણ ફરી શકો છો. તો રાજકોટની અંદર દોસ્તો આ ભવ્ય મેળો સ્ટાર્ટ થઈ ગયો છે. બાળકોને ખાસ લઈને આજની તારીખમાં જ પહોંચી જાઓ ફટાફટ, કેમ કે 31 ડિસેમ્બર સુધી જ આ મેળો સ્ટાર્ટ રહેવાનો છે. તો ફટાફટ પહોંચી જાઓ. વ્યાજબી ટિકિટ છે, ખાસ કરીને બાળકોને ખૂબ જ મજા આવવાની છે. તમે પણ જો આ પેજમાં નવા હોય તો જલ્દીથી પેજને ફોલો કરી દેજો, વિડીયોને લાઇક કરવા ના ભૂલતા ના વિડીયોને તમારા દરેક દોસ્તો સુધી શેર કરી દેજો. આપણે પણ મળીશું એક નવા વીડિયો સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક, રાધે રાધે, જય હિન્દ.